શ્રી પોરબંદર લોહાણા મહિલા મંડળ દ્વારા વાર્ષિક ઉત્સવની રંગે ચંગે પૂર્ણાહુતિ કરાઈ હતી. શ્રી પોરબંદર લોહાણા મહિલા મંડળ દ્વારા લોહાણા મહાજન વાડી ખાતે વર્ષની પૂર્ણાહુતિ અંગે અને કાર્યક્રમોની સાથે સાથે "તાલ સે તાલ મિલા" જ્ઞાતિના કોરિયોગ્રાફર તેમજ સ્ટુડન્ટ દ્વારા તૈયાર કરેલ સુંદર ડાન્સની કૃતિઓ રજૂ કરી હતી. સમગ્ર વર્ષ દરમિયાન પ્રમુખ શ્રીમતી ચાંદનીબેન રાયઠઠા તેમજ તેમની ટીમ દ્વારા અનેક સેવાકીય કાર્યો તેમજ જ્ઞાતિલક્ષી અનેક પ્રોજેક્ટ કરેલા હતા. તેમની ટીમ દ્વારા વૃદ્ધાશ્રમના વૃદ્ધોને સોમનાથ પ્રવાસ, સ્કૂલના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક યુનિફોર્મ વિતરણ, રાહત દરે પુસ્તકોનું વિતરણ, રાસ ગરબા હરીફાઈ, ભાવસિંહજી લેડી હોસ્પિટલમાં દર્દીઓને સહાય જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિ તેઓએ કરેલ અને સંસ્થામાં અનેક પ્રોજેક્ટો દ્વારા સમગ્ર વર્ષને ગુંજતું અને ગાજતું રાખ્યું હતું. વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિમાં લોહાણા મહાજન પ્રમુખ સંજયભાઈ કારિયા, મંત્રી રાજેશભાઈ લાખાણી તેમજ પરિમલભાઈ ઠકરારનો ખૂબ જ સુંદર સહયોગ મળેલો હતો. સમગ્ર આયોજનમાં નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી, નૈનાબેન ઉનડકટ, શીલાબેન માખેચા, નિકિતાબેન સિમરિયા, શીતલબેન કારિયા, વર્ષાબેન લાખાણી, પ્રફુલાબેન લાખાણી, તરુબેન બારાઈ, શ્વેતાબેન કારિયા વગેરે બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે નવા વર્ષના પ્રમુખ તરીકે શ્રીમતી રેખાબેન ચોટાઈ, સેક્રેટરી રશ્મિબેન રાડિયા, ખજાનચી મીણાબેન થોબાણીની વરણી કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.